તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે અમારી અને આ બાજુ પરી ને હિના બે હજારના રમે છે. અને ગાઈસ, આ બાજુ સારપી છે આપણા ભાઈબંધની. હે ને ગાઈસ, ચલો આજે આપણે ઓર્ડર છે તો થોડી વારમાં આપણે ઓર્ડરમાં જશું, તો ત્યાં જઈને મળીએ. અત્યારે ઉઠી નવા ધોવાનું તો થઈ ગયું છે, બધું થઈ ગયું છે. હવે અહીંથી હવે બહાર નીકળીએ આપણા ઘરની બહાર. મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં. ઓર્ડર આપણે એનવાય સાઉન્ડમાં છે, નિલેશના ડીજેમાં. તો ચલો એનવાય સાઉન્ડમાં છેલ્લે છેલ્લે આપણા ડીજેમાં જઈએ ડીજે વગાડવા માટે. અને આ તો આપણું ઘર છે. ચલો નીચે જઈએ હું. તો ફાઇનલી ગાઈસ, આપણે નિલેશનું ડીજે છે ત્યાં આવી ગયા છીએ અને આ બાજુ બધી તૈયારી ચાલે છે. તાડપત્રી ઓઢાડી હતી તો તાડપત્રી કાઢી વાળીને હવે અંદર નિલેશ બ્લોવર વર મારે છે, મશીન મશીન ચડાવે છે. ઉભા રહો, બતાવો તમને માણસો.
ઓ નીલે, આપણી ભાઈબંધી પછી તો હવે આ ભાઈબંધી કરી
આ જુઓ ગાઈસ, આ ભાઈ બંધી પછી એમને તેમ કરે છે. આ બાજુ મશીનો લગાવે છે.
પછી નીલ્યા જોડે કોઈ દાન ના કરે અમાર તો ખાલી એક વાર એક વખત બોલે.
તો ગાઈસ ચલો હવે થોડી વારમાં vlog કન્ટિન્યુ કરીએ.
અમે હવે ઓર્ડરમાં જઈએ છીએ. કેટલા વાગે જવાનું નીલ્યા? 3:30 વાગે.
3-4 વાગે.
3-4 ના ગયા ऑर्डर में जाने का. अभी डेमो मारते हैं, कैसे बताए वो कमेंट में बताना अच्छे से. હવે મશીન સ્ટાર્ટ કરનું ભાઈ.
તો ગાઈસ ચલો થોડી વારમાં મળીએ તમને હવે.
આવી કે મિલવાનું.
તો ગાઈસ જો આ બાજુ બેનર બી આપણે બેનના લગ્નમાં લઈ ગયા હતા ડીજે, ત્યાંથી આ બેનર ફાટી ગયું છે, બાકી નતું ફાટ્યું. પણ કઈ નહીં, આવતી સાલ આપણે નવું અપડેટ કરશું ડીજેમાં. આવતી સાલ તો ગાઈસ પ્લાન એવો છે કે થોડું ડીજેમાં અપડેટ કરીએ આપણા સાઉન્ડમાં. અને આ બાજુ પૃથ્વી ઉપર બ્લોવર મારે છે. બધો કચરો ગાઈસ આખા ગામનો છે. ઉભા રહો, ઉપર જઈને બતાવું તમને. કઈ ગયો પૃથ્વી?
આટલી બધી નહીં રાખવાની છે. ચિન્ટુ, કેટલી સ્પીડ રાખવાની? બે ચાલે?
અરે ફૂલ કરી દે હણા.
પણ
હા.
હાલા, એ તો તને બટન થી બટન દબાવ.
મશીનમાં વાંધો નહીં આવે.
લખા મશીન ને એટલે હું ફૂલ કરવાનો?
હા મમ્મી. હા, મશીન, આ બ્લોવરની સ્પીડ
ફૂલ કરી દે એમ કહું તાકે.
ફૂલ મારે.
કશું ના થાય ફૂલમાં. તો આ બાજુ અમાર પૃથ્વી બધા મશીનોને બ્લોવર મારે છે.
હવે બધા કચરે માર.
સીઝન પત્યા ભાઈ. દેખો ગાઈસ, દંડ નેકરા છે. તો ગાઈસ આ બાજુ બધી સાફ સફાઈ ચાલી રહી છે અને સાફ સફાઈ કરતા કરતા ચશ્મા મળી ગયા છે ડીજેમાંથી, એટલે આપણે ચશ્મા પહેરી લીધા છે ફર્સ્ટ ક્લાસ. અને આ બાજુ અંદર નીલી અને પૃથ્વી સાફ સફાઈ કરે છે. અને ગાઈસ જુઓ સીઝનમાં બધું કેવું બધું ઘસાઈ ગયું છે. અને આ લાલ બંગલાનો નજારો બતાવું તમને. અને આપણે તો ગાઈસ, ડેમો બેમો થઈ ગયો છે અને આ બાજુ બધા દંડા લાગી ગયા હતા સારફીના, એટલે લોકેશને જઈને સારફી લગાવી દઈશું. અને હવે અમે ઓર્ડરમાં જવા નીકળીએ હવે. અને આ બાજુ અમારે એક માણસ ઉપર છે અને નીલી હવે જવા દે સાઈસર. અને આ બાજુ ગાઈસ, રામાપીરની ધજા ફરકે છે. આપણું NY plus અમારા મહાકાલી sound નો ઓનર કે તારો બાપ આવી ગયો છે, જોઈ નીલિયા. તો ગાઈસ, ચલો હવે આપણે આઈસરમાં બેસી જઈએ.
જો મારી ઘડિયાળ તૂટી ગઈ.
આગળ ઓહો, ઢીંગલા ઢીંગલી જબરું લગાવ્યા ને ગાઈસ. આ ગાઈસ રેખા છે, આ મીના, સુરેખા, લતા
ચંપા.
અને ચંપા.
ચંપા.
રેખા, મીના, સુખી, ચમેલી.
નીકળી જાય તું, બહુ હેરાન કરે ને પેલો મેલ દે.
તો ગાઈસ, ચલો ગાઈસ, હવે ડીઝલ ભરાવા જઈએ. ડીઝલ બીઝલ ભરાઈને હવે નીકળીએ પ્રોગ્રામમાં જવા માટે. બે જણ પાછળ પેલવા પેલપા હેલ્પ એમ. તો ગાઈસ, અત્યારે અમે ડીઝલ પંપે આવી ગયા છીએ. આજે છે NY sound. દર ઘડીએ તમે જાનો sound જોતા હશો, પણ આજે NY sound લઈને આવ્યા છીએ ડીઝલ પંપે ડીઝલ ભરવા માટે. અમાર પૃથ્વી, પછી નામ શું, અમિત, નીલિયો, પછી મેહુલ, અમે એટલા જણ છીએ ગાઈસ.
તો ચલો, ડીઝલ બીઝલ ભરાઈ જાય એટલે નીકળીએ.
આને ટક્કન પેલું મારજો કે
હો નાનો.
નવું નવું કાર્બો હે ને એ આલ દે. નવું નવું હે
અને ગાઈસ, બેનર જોવા ફાટી ગયું. અમાર શેઠ, મેહુલ શેઠ, અમાર શેઠ કહેવાય. અને ગાઈસ, આપણે હેલ્પર અને આપણું sound. અને ગાઈસ, સેટઅપ તો તમે જોયો છે ડેમોમાં, એટલો સેટઅપ છે 6 4. તો હજી એકવાર ઝલક બતાવી દઉં તમને. આ રીતે ગાઈસ સેટઅપ છે આપણો. તો ગાઈસ, ડીઝલ ભરાઈ ગયું છે. હવે એક કાર્બો અપાઈ ગયું છે, બીજું કાર્બો આપી દેશે હવે.
ઉપર એનું ટકલી માર ચોટી કાઢ લેજે. કમ્પ્લેટ બંધ દેજે એને સાઈડ में. લેડ આવતો ને છે કે ઉપર બે મેં આવડે, અમે ઉપર જ કોમ જ છે તારા. હેડ આમ
<laughs> ચલો ગાઈસ, બેસી જઈએ હવે આઈસર મેં.
પણ ઉપર બેને મેં આપણે વાતો કરીએ. અરે નહીં ખુલતું વાળું બગડી ગયું છે.
કમ આવું?
અંદરથી બોલ, અંદર લોક બગાડ.
બહારથી નહીં ખુલતું?
છે ને, પણ અમુક વાર નહીં ખુલતું. પેલા
આવશે જ ને. તો ગાઈસ, અમે આ બાજુ ભાવિનની સારફી લાઇટિંગ લેવા આવ્યા છીએ. તો ત્રણ પેટી આવી ગઈ છે, ચાર પેટી સારફી લગાવવાની છે આ બાજુ મયુરભાઈના ગોડાઉન બાજુ. તો ત્રણ પેટી આવી ગઈ છે, ચોથી પેટી આવી જાય એટલે બધી ઉપર લગાવી દઈએ સાયલન્ટ ઉપર. એ ચોથી પેટી આવી ગાઈસ.
હબ કરીને બેહી નથી.
અને આ બાજુ ગાઈસ જાનો sound છે, જે તાડપત્રીથી ઢાંકી દીધું છે, ફર્સ્ટ ક્લાસ. હો રવિ, કેવું છે? એને આ પાડે છે બ્લોગમાં આવે એટલે નહીં લેવો એને, એવું જ લાગે.
બે
બે ટન લાઈટ.
એટલે તું નોકરી લગા પેલા દારૂ જ પીવો. આ ગાડી કઈ જશે એટલે દવાની?
અને અમારે એક માણસ પેટી લઈને આવી ગયો છે, એ તો અહીંથી વરી જશે લા અંદર. તો આ બાજુ સારફીની પેટીઓ મીકાઈ રહી જાવ. હા,
ઉપર આવશે.
હા, એટલે જ આ ભાવિન તને લાગે ખુલ્લી આઈસર કરાવવા કે આ સારફીન પેટી અધર ના કરવી પડે ને એટલે. હે, આવતી છે ને આવું જ રાખજો, ખુલ્લી ના કરાવતો. હા, કે સારફીન પેટી અધર ના કરવી પડે ને એટલે. જબરા ટોટા ફોડ્યા ને લતે તો. હો અજય, લે હાલ આવું હોય તો
નીલે હમણાં સાઈડમાં મિલ रहा है, આને જ લઈ લે એકવાર. આ બાર
પેલું હેન્ડલ પકડી લે. તો ગાઈસ, લાઇટિંગ લેવાઈ ગયું છે અને હવે આઈસર નીકળે છે અહીંથી ધીરે ધીરે બહાર. તો ચલો, લાઇટિંગ બાઇટિંગ લેવાઈ ગયું છે. હવે અહીંથી હવે પ્રોગ્રામ અમે જવા નીકળીએ. જા દે, તાર બાજુ દબાવજો. જા દે, એવી નહીં, જા દે, માર લે ટર્ન. તો ફાઇનલી ગાઈસ, આઈસર નીકળી ગયો છે. હવે બેસી જઈએ આઈસર મેં. તમે તો બહુ બહુ હોમ મિનિસ્ટર લેવા આવવાનો અમારે. એક પાટિયા ગાડી આરપીજી આવી ગયા લેવા.
પાણી પીવું હે?
લો બેવાડો
આ જાગ લીધો આર્યો.
છે. તો ગાઈસ, અમે જમવા આવી ગયા છે. તો ગાઈસ, અમે જમીને આવી ગયા છીએ. આ બાજુ લાઇટિંગ લાગે છે. હવે 6 સારપી લાગી ગઈ છે, હવે બીજી 2 સારપી લગાવે છે. થોડી વારમાં વરઘોડો કાઢવા કેસેલા કાઢીએ. હો મેહુલ શેઠ, અમારું ઉમેશ, પૃથ્વી, તાર નામ ભૂલી ગયો. તો ગાઈસ ચલો, 6 સારપી લાગી ગઈ છે, બીજી 2 સારપી લાગે છે. તો થોડી વારમાં હવે આપણે વરઘોડો શરૂ કરીએ. અત્યારે અમે દેવપુરા ગામમાં છીએ. હા, અહીંયા ને યાર તમે. તો ગાઈસ ચલો, હવે વરઘોડો ચાલુ થાય પછી મળીએ તમને.
તમાર પાંચ છ ત્રણ મારે એક કઈ મારજે.
અને ગાઈસ, આવું કંઈક લોકેશન છે. અત્યારે અમે હાલમાં છીએ દેવપુરા ગામમાં. ચલો ગાઈસ, ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીએ પછી મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ, લાઇટિંગ લાગી ગયું છે આ બાજુ. 8 સારફી, 2 ટન લાઇટ એકલી લગાવે છે આ બાજુ. અને અંધારું પડી ગયું છે ગાઈસ. અત્યારે વાગ્યા છે 7:12.
7:12 થઈ છે ને આ બાજુ હવે બધું કામકાજ ચાલે છે. વાયરિંગ બાયરિંગ થઈ જાય એટલે આપણે ડીજે બીજે ચાલુ કરીએ. અને આવો કંઈક માહોલ છે અત્યારે.
અરે મારા ભાઈ, પેલા કયા હતા? ગાડીઓ બાજુ લગાવવાવાળા, મારી હોમે લગાવો, જો મારો બેજ સંભળાવો. અલ્યા, પાછા નાચવાનું બંધ ના કરતા.
તો ગાઈસ, ફાઇનલી અમારો ઓર્ડર ફર્સ્ટ ક્લાસ શાંતિપૂર્વક પતી ગયો છે. અને ગાઈસ, હસવું આવી ગયું છે. અમાર જીગો, પછી અમાર ભાવિન, એમને મસ્ત લાઇટિંગ પાડી આજે 4 કલાક. અને અમાર એનો ઓનર ખુશ ખુશ થઈ ગયા આજે છેલ્લા ઓર્ડરમાં, કારણ કે ગાઈસ, અમે ઓર્ડર આજે મસ્ત શાંતિપૂર્વક કરી દીધો છે અને હવે અમે જઈએ છીએ ઘરે. હવે ગાઈસ, અમે 5 તારીખે અમારો ઓર્ડર છે, તો 5 તારીખે તમને મળીએ હવે. અને અત્યારે અમે ચાલુ આઈસરે છીએ.
જરા મેહુલને દેખાડ.
ઉભા રહો ગાઈસ, ઝૂમ કરું મેહુલ પર. આ રહ્યો મેહુલ ગાઈસ.
હાઈ કર દે. વો કેવું મજા આવી.
તો ગાઈસ, હવે ગમે ત્યાં અમે સ્ટોપ થઈએ, પછી તમને મળીએ. હવે નાસ્તો બાસ્તો કરવા ઉભા રહીએ, પાપડી પાપડી ખાઈએ, પછી ઉભા રહીએ ગાઈસ, ખબર પડી. તો ગાઈસ, ફાઇનલી અમે હોટલ આંગણે આવ્યા છીએ પાપડી ખાવા માટે. અને આ બાજુ દેખો ગાઈસ, બધા ખાય છે.
અમારી ફેમિલી એમ કે
હા, અમારે આ NY Sound ની ફેમિલી, અમાર લાઇટિંગ ના ઓનર મા મેલડી. શું લાઇટિંગ પાડે છે, વાહ, ગમે છે અમને, એક નંબર.
એક નંબર હો ભાઈ લાગે.
હા
આજે તાર પૈસા વસૂલ થઈ ગયા.
હા, છેલ્લા ઓર્ડર મેં. તો ગાઈસ, પાપડી આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ, તો ચલો ખાઈ લઈએ.
મને બેહવાની, મને તો ખાવાની મજા નહીં આવે.
મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં આવો. પાપડી બાપડી ખાઈ લઈએ પછી આ બધા છોકરાઓ જોડે. ન તો આપણે હું vlog બનાવવા રહીશ તો પાપડી પતી જશે. તો ગાઈસ, પાપડી બાપડી ખાઈને હવે અમે આઈસરમાં બધા બેસી જઈએ. આ બાજુ ઉમેશ, પૃથ્વી.
બાઈક લઈને જઈએ, ગાડી લઈને.
હે, શું લઈને જાઓ? ગાડી લઈને? હા ગાઈસ, ગાડી લઈને જાઓ.
પલ્સર દેખા લાઈટ પડે બોર્ડ પર.
હા, ઓકે. અમાર નિલેશ, એ અમાર માણસો.
હા.
મેહુલ, એને જગ્યા લઈ લીધી.
આજે ઓય સેલ મારને.
હવે સેલ માર દે લા પાવલા આપડે પર્યા. અને અમારા માણસો.
તો ગાઈસ ચલો હવે આપણે બી આઈસરમાં ચડી જઈએ, પછી મળીએ તમને બધા.
એટલે પાછળ લટકી જાય ચિન્ટુ, વિડીયો બનાવી દે. લટકી જા, લટકી જા.
લે લટકી જા. અને ગાઈસ પવન ચક્કી જાય છે રાતના 2 વાગે. ચલો બેહી જઈએ આપણે.
વાર.
તો ફાઇનલી ગાઈસ ઓર્ડર બોર્ડર પતાવીને ભાઈબંધ જોડે ટાઈમ પાસ કરીને પાપડી બાપડી ખાઈને હવે મેં ઘરે આવી ગયો છું. તો અત્યાર વાગ્યા છે, કેટલા વાગ્યા છે? એક જ મિનિટ. અત્યાર વાગ્યા છે 3:21, 3:30 વાગવાના છે સવારના, ના રાતના. તો ચલો હવે vlog એન્ડ કરી દઈએ. મળીએ આ vlog માં. ગુડ નાઇટ, જય માતાજી.